Hello students, તો આપણે આગળના વિડીયોમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એકના દાખલા જોયા. હવે આગળ આપણે આગળ જોઈશું swadhyay એક પોઈન્ટ બે ના ક્વેશ્ચન એકનો દાખલા નંબર એક, સાબિત કરો કે વર્ગમૂળમાં પાંચ અસંમેય છે. તો આપણે સંમેય અને અસંમેય સંખ્યા વિશે આગળ ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં જોયું હતું. તો આની અંદર શું કીધું છે કે સાબિત કરો કે વર્ગમૂળમાં પાંચ એ અસંમેય સંખ્યા છે. તો હવે આપણે એવું સાબિત કરવાનું છે કે વર્ગમૂળમાં પાંચ એ અસંમેય સંખ્યા છે. તો હવે સાબિત કરવા માટે આપણે શું કરીશું? તો જે અસંમેય સંખ્યા આપેલી છે વર્ગમૂળમાં પાંચ, તો એનાથી વિરુદ્ધ ધારણા કરીશું. એટલે કે અહીંયા લખીશું ધારો કે વર્ગમૂળમાં પાંચ એ સંમેય સંખ્યા છે. આપણને અસંમેય સાબિત કરવાનું કીધેલું છે, ત્યારે આપણે અહીંયા શું કર્યું? ધારો કે વર્ગમૂળમાં પાંચ એ સંમેય સંખ્યા છે, એટલે કે એનાથી વિરુદ્ધ આપણે ધાર્યું. તો અહીંયા લખીશું માટે વર્ગમૂળમાં પાંચ બરાબર એ ભાગ્યા બી. તો આપણે જ્યારે ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં સંમેય સંખ્યા વિશે જોયું હતું ત્યારે એમાં એવું કંઈક હતું કે સંમેય સંખ્યાને પી છેદમાં ક્યુ સ્વરૂપે લખી શકાય. તો અહીંયા આપણે પી છેદમાં ક્યુ સ્વરૂપે જ લખેલું છે, પરંતુ ટેક્સ્ટબુકની અંદર એ બરે પીની જગ્યાએ એ અને બીની જગ્યાએ ક્યુની જગ્યાએ બી આપેલું હોવાથી આપણે અહીંયા એ છેદમાં બી લીધેલું છે. એટલે અહીંયા લખી દઈશું જ્યાં એ અને બી એ અવિભાજ્ય પૂર્ણાંક છે. હવે અહીંયા વર્ગમૂળમાં પાંચની નીચે કંઈ નથી, તો અહીંયા લખીશું એક. હવે આપણે અહીંયા શું કરીશું? તો ચોકડી ગુણાકાર. તો અહીંયા ચોકડી ગુણાકાર કરીએ ત્યારે એક એ એ જોડે ગુણાશે, જ્યારે વર્ગમૂળમાં પાંચ એ બી જોડે ગુણાશે. તો અહીંયા થશે એ બરાબર વર્ગમૂળમાં પાંચ બી. હવે આગળ તો વર્ગમૂળમાં પાંચ બી, તો અહીંયા થશે, આપણે શું કરીશું આગળ? તો એનો વર્ગ બંને બાજુ વર્ગ કરીશું, તો એનો વર્ગ બરાબર પાંચ બીનો વર્ગ. હવે અહીંયા આપણે વર્ગ કર્યો તો અહીંયા લખી દેવાનું બંને બાજુ વર્ગ કરતા.
તો અહીંયા એનો વર્ગ, તો એનો વર્ગ એ જ થશે, પરંતુ કોઈ પણ સંખ્યા જ્યારે વર્ગમૂળમાં હોય અને એનો વર્ગ કરવામાં આવે ત્યારે એનું વર્ગમૂળ દૂર થઈ જાય. એટલે કે વર્ગમૂળમાં અહીંયા પાંચ આપેલો હોય ને એનો વર્ગ જ્યારે કરીએ ત્યારે વર્ગમૂળ દૂર થતાં અહીંયા એકલો પાંચ રહેશે અને બીનો વર્ગ. આને આપણે આપીશું સમીકરણ નંબર એક. ત્યારબાદ આગળ અહીં લખીશું અહીં હવે એ વર્ગ બરાબર પાંચ બી વર્ગ, એટલે એનો મતલબ થયો એનો વર્ગ એ બરાબર પાંચ બી, એટલે કે પાંચ બી બરાબર એ અને એ બરાબર પાંચ બી. તો અહીંયા લખાશે એ અહીં પાંચ એ એ વર્ગનો અવયવ છે. તો હવે આપણે આગળ જોઈતું પ્રમેય એક પોઈન્ટ બે પ્રમાણે અહીં લખીશું, તેથી પ્રમેય એક પોઈન્ટ બે મુજબ પાંચ એ એનો પણ અવયવ છે. તો અહીંયા લખીએ આપણે આગળ, તો ધારો કે એ બરાબર પાંચ સી, તો આગળ જેમ આપણે એ બરાબર વર્ગમૂળમાં પાંચ બી લઈ અને એનો વર્ગ કર્યો તો એ જ રીતે અહીંયા એ બરાબર પાંચ સી નો પણ આપણે શું કરીશું, બંને બાજુ વર્ગ કરીએ તો એનો વર્ગ અને પાંચ સીનો વર્ગ, તો એનો વર્ગ બરાબર થશે એ વર્ગ બરાબર પાંચ સીનો વર્ગ. તો આ આપીશું સમીકરણ નંબર બે. સોરી, અહીંયા પાંચનો વર્ગ એટલે પચીસ થશે. હવે આપણે આને આપી સમીકરણ નંબર બે. હવે આગળ તો આપણે પરિણામ એક અને બે પરથી લખીએ તો અહીંયા એનો વર્ગ બરાબર પાંચ બીનો વર્ગ થાય છે, જ્યારે અહીંયા થશે એનો વર્ગ બરાબર પાંચ સીનો વર્ગ. તો અહીંયા લખીએ આપણે પરિણામ એક અને બે પરથી અહીંયા લખીશું પાંચ બીનો વર્ગ બરાબર પચીસ સીનો વર્ગ. હવે આપણે જોઈએ કે અહીંયા પાંચ બીનો વર્ગ બરાબર પચીસ સીનો વર્ગ હોય તો બી વર્ગ બરાબર પચીસ, આ પાંચ જશે નીચે ભાગાકારમાં એટલે પાંચ સીનો વર્ગ. તો અહીંયા થશે બી વર્ગ બરાબર, જો આનો ભાગાકાર કરીએ તો પાંચે પાંચે પચીસ એટલે થશે પાંચ સીનો વર્ગ. તો આ પરથી આપણે લખી શકાય આગળ કે પાંચ એ બીનો અવયવ છે. તો હવે આપણે આગળ જોઈએ તો પ્રમેય એક પોઈન્ટ બે મુજબ પાંચ એ બીનો પણ અવયવ છે. જેમ આપણે આગળ જોયું કે પાંચ એ એનો પણ અવયવ છે, એ જ રીતે અહીંયા પાંચ એ બીનો પણ અવયવ થશે. તો અહીંયા લખીએ, અહીં પાંચ એ એ અને બી બંનેનો સામાન્ય અવયવ છે, પરંતુ અહીં એ અને બીનો પરંતુ અહીં એ અને બીનો અવિભાજ્ય પૂર્ણાંક છે, માટે એ અને બીનો સામાન્ય માત્ર એક જ હોઈ શકે, અન્ય કોઈ સંખ્યા હોઈ શકે નહીં. અન્ય કોઈ સંખ્યા હોઈ શકે નહીં. માટે કહી શકાય કે અહીં વિરોધાભાસ ઊભો થાય છે. માટે આપણે કરેલી ધારણા વર્ગમૂળમાં પાંચ સંમેય છે તે ખોટી છે. તેથી સાબિત થાય છે કે, હવે આપણે અહીંયા ધારણા જે કરી હતી સંમેય છે, તો એ ધારણા જો ખોટી પડતી હોય તો એનો મતલબ શું થાય કે આ સંમેય સંખ્યા નહીં પરંતુ વર્ગમૂળમાં પાંચ એ અસંમેય સંખ્યા છે. એટલા માટે આપણે એ લખી શકાય, તેથી સાબિત થાય છે કે વર્ગમૂળમાં પાંચ અસંમેય છે.
હવે આપણે આગળ જોઈએ દાખલા નંબર બે. તો એમાં લખેલું છે કે સાબિત કરો કે ત્રણ વત્તા બે વર્ગમૂળમાં પાંચ અસંમેય છે. તો આપણે જેમ આગળના દાખલામાં લીધું હતું વર્ગમૂળમાં પાંચ એ અસંમેય છે, તો ધારતી વખતે શું કર્યું કે ધારો કે વર્ગમૂળમાં પાંચ એ સંમેય સંખ્યા છે, તો આપણે આમાં પણ શું કરીશું? અસંમેય સંખ્યાની વિરુદ્ધ, એટલે કે લખીશું ત્રણ વત્તા બે વર્ગમૂળમાં પાંચ એ સંમેય સંખ્યા છે. તો અહીંયા લખીએ આપણે, ધારો કે ત્રણ વત્તા બે વર્ગમૂળમાં પાંચ સંમેય છે, માટે અહીંયા લખી શકાય ત્રણ વત્તા બે વર્ગમૂળમાં પાંચ બરાબર એ છેદમાં બી, જ્યાં એ અને બી એ અવિભાજ્ય પૂર્ણાંક છે. તો હવે આપણે લઈએ તો બે વર્ગમૂળમાં પાંચ બરાબર એ ભાગ્યા બી માઇનસ ત્રણ. તો અહીંયા પ્લસ ત્રણ વત્તા બે વર્ગમૂળમાં પાંચ હતું, તો આપણે ત્રણને ક્યાં લઈ ગયા? પાછળ. હવે જ્યારે કોઈ પણ સંખ્યાને પદની બરાબરની પાછળની બાજુ લઈ જવામાં આવે ત્યારે જે તે બરાબરની પાછળ જે તે સંખ્યા આપેલી હોય એની પાછળ મૂકવામાં આવે, અને ત્રણ એ પ્લસ હતા, ધન સંખ્યા હતી, જે બરાબરની આ બાજુએ જાય એટલે તે શું થઈ જાય? ઋણ થઈ જાય, એટલે કે માઇનસ થઈ જાય. એટલા માટે અહીંયા આપણે લખ્યું માઇનસ ત્રણ. તો હવે જોઈએ આપણે જેમ આગળના દાખલામાં ચોકડી ગુણાકારની રીતથી ગણ્યું હતું એ જ રીતે અહીંયા પણ શું થશે? ચોકડી ગુણાકાર. તો અહીંયા લખીશું બે વર્ગમૂળમાં પાંચ બરાબર એ માઇનસ ત્રણ બી ભાગ્યા બી. તો હવે આપણે આગળ જોઈએ તો અહીંયા શું આપેલું છે? બે વર્ગમૂળમાં પાંચ બરાબર એ માઇનસ ત્રણ બી ભાગ્યા બી. તો હવે અહીંયા વર્ગમૂળમાં પાંચ અને બે બે ગુણાકારમાં આપેલું છે, આ બાજુ નીચે ભાગાકારમાં લઈ જઈ શકાય. તો અહીંયા લખીશું વર્ગમૂળમાં પાંચ બરાબર એ માઇનસ ત્રણ બી ભાગ્યા બે બી. હવે આગળ કંઈ પણ થઈ શકે નહીં, તો અહીંયા લખી શકાય કે વર્ગમૂળમાં પાંચ બરાબર એ માઇનસ ત્રણ બી ભાગ્યા ટુ બી. તો એનો મતલબ શું થયો કે વર્ગમૂળમાં પાંચ બરાબર એટલે કે વર્ગમૂળના જેટલા જ એ માઇનસ ત્રણ બી બરાબર બે બી થશે, એટલે કે બંને સમાન છે. તો અહીંયા લખી શકાય કે અહીં એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક હોવાથી એ માઇનસ ત્રણ બી ભાગ્યા બે બી સંમેય સંખ્યા છે. તેથી વર્ગમૂળમાં પાંચ પણ સંમેય સંખ્યા હોય, પણ વર્ગમૂળમાં પાંચ તો કેવી સંખ્યા કહેવાય? સંમેય નહીં પણ અસંમેય છે. વર્ગમૂળમાં પાંચ શું કહેવાય? અસંમેય સંખ્યા કહેવાય. તેથી અહીં વિરોધાભાસ ઊભો થાય છે. માટે માટે આપણે કરેલી ધારણા ત્રણ વત્તા બે વર્ગમૂળમાં પાંચ સંમેય છે તે ખોટી છે. આમ આ ધારણા ખોટી હોવાથી, એટલે કે ત્રણ વત્તા બે વર્ગમૂળમાં પાંચ એ સંમેય છે એ ધારણા ખોટી હોવાથી આપણે સાબિત કરી શકાય કે ત્રણ વત્તા બે વર્ગમૂળમાં પાંચ એ અસંમેય છે.